માનકુવા ગામે કોલી સમાજ દ્વારા પ્રથમ વખત અગ્નિ સંસ્કાર કરી પહેલ કરવામાં આવી. વર્ષોથી થતી દફનવિધિ બાદ આજે સૌ સાથે મળીને એકતા દર્શાવી હતી. અગ્નિ સંસ્કાર કરવાનો નિર્ણય લીધો હતો અને શરીર પાંચ તત્વોથી બનેલું છે. આ પાંચ તત્વો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ છે. જ્યારે મૃત શરીરના અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે ત્યારે તે શરીર અગ્નિમાં બળી જાય છે અને ફરીથી પાંચ તત્વોમાં ભળી જાય છે. ત્યારે મૃતદેહને બાળતા પહેલાં ધરતીને રાખના રૂપમાં તેનો હિસ્સો મળે છે. પછી ધુમાડો આકાશમાં જાય છે, જે આકાશમાં તત્વ ઉમેરે છે. તેમજ હવાનું તત્વ હવામાં ભળી જાય છે. અગ્નિ વ્યક્તિના શરીરને બાળીને આત્માને શુદ્ધ કરે છે.
માનુકા મધ્યે અહીંયા વર્ષોથી કોલી સમાજ, આખી કોલી સમાજમાં માનુકા મધ્યે જે શમશાન જાત્રામાં દફનામાં આવતું હતું, અત્યારે આજની તારીખથી અમે અગ્નિ સંસ્કારનું આ ચાલુ કર્યું અહીંયા માનુકા ગામમાં. અને હવે હિન્દુ ધર્મના રીતિ રિવાજ મુજબ દરેક સમાજમાં જાગૃતતા થઈ છે, એટલે માનુકા સમાજમાં અમે આ અગ્નિ સંસ્કાર પ્રથમથી આજે ચાલુ કર્યું, એટલે હવે અગ્નિ દેવામાં આવશે. સર્વે સમાજના જે કોલી ભાઈઓ છે એને વિનંતી કે હિન્દુ ધર્મ મુજબ આપે અગ્નિ સંસ્કારમાં મૃત્યુદંડને અગ્નિ સંસ્કાર દઈએ એટલું સારું રહે એમ. તો અમે આ ચાલુ કર્યું છે.